ભાવનગરમાં ચોમાસાની શરૂઆતની સાથે શહેરના મોટાભાગના રોડ રસ્તામાં ખાડા પડ્યા છે, ત્યારે bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં સ્થાનિકો દ્વારા ખાડાઓને તંત્રનો વિકાસ ગણાવી ખાડા પૂજન કરાયું. જણાવી દઈએ કે કુંભારવાડા વિસ્તારમાં મોટાભાગે શ્રમિકો રહે છે, ત્યારે અહીંયા આરસીસી રોડ બિસ્માર છે. રોડમાં મોટા મોટા ખાડા પડ્યા છે, ત્યારે સ્થાનિકો દ્વારા અનોખો વિકાસ ગણાવી વિરોધ કરી ખાડા પર ફૂલહાર ચડાવી પૂજન કર્યું. ખાડા મામલે કોંગ્રેસના આગેવાને મનપાના અધિકારી સામે આક્ષેપ કર્યો કે રોડ વિભાગના અધિકારી એક જ જગ્યા પર લાંબા સમયથી હોવાને કારણે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જો કે અધિકારી અને મેયરે ડ્રેનેજની લાઇનનું બહાનું કાઢી રોડના વિકાસના કામને લઈ બિસ્માર બન્યા હોવાનો લૂલો બચાવ કર્યો, પરંતુ શહેરના વિસ્તારની પરિસ્થિતિ અલગ જ છે, જે જોવા માટે અધિકારી કે પદાધિકારી પાસે કોઈ જ સમય ન હોય તેવું લાગે છે, કેમ કે શહેરના ખાડા છે તે અંગે કોઈ જ ખબર નથી તેવા આરોપ લાગ્યા છે.
ભાવનગરમાં આપણે ત્રીસ વર્ષ પછી ડ્રેનેજની લાઈન અપગ્રેડ કરી છે અને કામ ચાલુ હતું ત્યાં વરસાદ થોડો વહેલો આવી ગયો અને આ વરસાદથી આપણે પૂરેલા ખાડા થોડા ઊંડા ઉતર્યા અને લોકોની લાગણીને માન આપીને ડ્રેનેજ ખૂબ ભરાઈ જતી હતી, ખૂબ ફરિયાદ આવતી હતી, પાણીમાં ડ્રેનેજની વાસ આવતી હતી. એટલે ડ્રેનેજની લાઈન લગભગ લગભગ આપણે ખૂબ મોટા વિસ્તારમાં અપગ્રેડ કરી રહ્યા હતા અને કામ લગભગ પૂર્ણતાના આરે છે. ત્યારે અત્યારે જે ખાડા પડી ગયા છે તેની માટે આજે જ અત્યારે ચાર વાગે રોડ વિભાગ અને ડ્રેનેજ વિભાગના તમામ અધિકારી સહિત કર્મચારીને બોલાવ્યા છે અને ક્યાંય લોકોને મુશ્કેલી ન પડે તેવી વ્યવસ્થા કરવામાં આવશે.
આજે ખાડાનું અમે સન્માન કર્યું છે ફૂલ હારથી ને નારિયેલથી કે ખાડા પડ્યા બહુ સરસ, અમને ગમ્યું કે આ વિકાસ આજે ગાડીની અંદર નુકસાન આવશે એટલે ગેરેજવાળાને ફાયદો સારો થાય, એ વિકાસ છે. આજે પડશે એટલે હોસ્પિટલમાં જશે એટલે એનો વિકાસ બહુ સારો કહેવાય. આજ કોન્ટ્રાક્ટરને કોઈ મળશે, કોન્ટ્રાક્ટરનો જે બનાવવાનો રોડનો કોન્ટ્રાક્ટ મળશે એમાં કમિશન મળશે, બહુ સારું કહેવાય, વિકાસ થશે. પણ હું કોઈ વિરોધ કોઈ પક્ષનો કે કોઈ પાર્ટીનો નથી કરતો, ખાલી એક આમ નાગરિક તરીકે એક એવો હું વિરોધ કરું છું કે આજ મારી ગાડીની અંદર નુકસાન થાય એટલે હું ગેરેજે જઈશ, એટલે એ ગેરેજે મને પાંચસોનો કે હજારનો ખર્ચો આવશે એ હું કરાવીશ, એવા એક નહીં બધાય કરશે. પણ કહેવાનો મતલબ એક જ છે કે આજે ટેક્સ ભરતા જો સુવિધા આવી રીતે ઝીરો લેવલે એને ફૂલ હાર કરીને નારિયેળ હાર કરીને અમે આજ ખાડાનું એવું સન્માન કર્યું છે કે સારું કહેવાય કે વિકાસ બહુ સારો છે.
અત્યારે રસ્તાની હાલત એવી ગંભીર થઈ ગઈ છે કે જ્યાં જુઓ ત્યાં ચારેય બાજુ ચાર રોડ મળે છે. એકેય રોડ ઉપર જવા માટે સીધો રોડ હોતો નથી. જ્યાં એટલા બધા ખાડા હોય છે કે હમણે મહાનગરપાલિકાએ થોડાક ટાઈમ પહેલાં, એટલે બે ચાર દિવસ પહેલાં પુરાણ કર્યું હતું માટીથી, પણ એ માટી અત્યારે વરસાદ બે દિવસની અંદર પડ્યો એ બધું ધોવાણ થઈ ગયું છે. અને લોકોને અરે એક શોબાજી કરે છે કે ભાઈ અમે જો ઇમર તાબડતોબ ખાડા બુર્યા છે, આ છે, પણ એની હાલત આજે જોઈએ જોઈ શકાય એવી છે કે ના પૂછો વાત. આની અંદર હાડવેજો ફાવશે, ગેરેજો વાળા ફાવશે, તેમજ અન્ય લોકો બીજા લોકોની મજાક મસ્કરી જોઈ અને પડે તો દાંત કાઢે છે અને લોકોની પૂર મસ્કરી કરે છે.